Karjan તાલુકામાં વિકાસનો વેગ, ધારાસભ્યના હસ્તે અનેક વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત યોજાયું. આજરોજ કરજણ તાલુકામાં ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે વિવિધ ગામોમાં વિકાસ કામોનું ખાતમુહૂર્ત યોજાયું. આ પૈકી મુખ્ય કામોમાં માલોદ નારેશ્વર રોડનું 11 કરોડના ખર્ચે 2 કિલોમીટરનું નવીનીકરણ, માકન ગામે 80 લાખના ખર્ચે માકન વલણ રોડનું બાંધકામ, 25 લાખના ખર્ચે નવું પંચાયત ભવન તેમજ 1.10 કરોડના ખર્ચે નવી પ્રાથમિક શાળા અને મેસરાડ ગામે 25 લાખના ખર્ચે નવું પંચાયત ભવનનો સમાવેશ થાય છે, જેનું આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ મંત્રી અમરીશ પંડ્યા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશ વસાવા, તાલુકા પંચાયતના સભ્યો, ગામના સરપંચો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિકાસ કામો તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં સુવિધાઓ અને જીવન ધોરણમાં સુધારો લાવશે.